Devi ભાગવતના ત્રીજા સ્કંધના 23મા અધ્યાયમાં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયોમાં આપણે sudarshan અને શશિકલાની વાર્તા સાંભળી રહ્યા છીએ. સુદર્શનને કામ બીજની પ્રાપ્તિ થઈ છે અને હવે એ શશિકલાના સ્વયંવરમાં આવ્યો છે. શશિકલાને દેવીએ સ્વપ્નમાં આવીને કીધું છે કે આ sudarshan સાથે જ તારે લગ્ન કરવાના છે. મનથી વરી ચૂકી છે sudarshan. Sudarshan પાસે માત્ર રથ છે. માતા અને દાસી સાથે એ આવ્યો છે ભારદ્વાજ મુનિના આશ્રમમાંથી કાશી. અને ત્યાં પહોંચી અને એણે જોયું તો જાત જાતના રાજાઓ અને યુધાજીત કે જેમણે સુદર્શનના નાનાજી વીરસેનને મારી નાખ્યા હતા યુદ્ધમાં, અને શત્રુંજય એનો સાવકો ભાઈ, એ બે પણ આવ્યા છે. બીજા ઘણાય રાજાઓ આવ્યા છે, કારણ કે શશિકલાનો સ્વયંવર રચ્યો છે રાજા સુબાહુએ, પિતાએ. અને જ્યારે રાજા subahu વાત કરે છે શશિકલાને કે તું સ્વયંવરમાં પધાર, ત્યારે shashikala કહે છે કે હું કોઈ જાર સ્ત્રી નથી, મેં તો મારા મનથી મારા વરને પસંદ કરી જ લીધો છે, હું વરી ચૂકી છું એને, એટલે હવે મારે બીજા કોઈને જોવાની જરૂર રહી જ નથી. આવી વાત થઈ ચૂકી છે. અને ત્યારબાદ સુબાહુના ખૂબ સમજાવ્યા પછી shashikala માની નથી, એટલે subahu પોતાના પત્ની વૈદર્ભી સાથે ભેગા થઈ અને રાતોરાત shashikala અને સુદર્શનના લગ્ન કરી નાખ્યા. પણ આ તરફ જે બીજા રાજાઓ આવ્યા છે એ બધાને ખબર પડી ગઈ છે કે આ લગ્ન થઈ ચૂક્યા છે, એટલે ખૂબ ક્રોધિત થયા છે કેટલાક લોકો. એમણે નક્કી કર્યું છે કે આનો તો વેર લઈશું આપણે, સ્વયંવર હતો છતાંય, કારણ કે યુધાજીતે કીધું બીજા કોઈની પણ સાથે પરણે આ shashikala તો મને વાંધો નથી, પણ સુદર્શનની સાથે તો નહીં જ.
અને આ વાત થઈ છે એટલે આ બાજુ સુદર્શનની સાથે જ લગ્ન થયા છે એવું સાંભળીને યુધાજીત ખૂબ ક્રોધિત છે, શત્રુજીત ખૂબ ક્રોધિત છે અને subahu ચિંતિત છે. બીજા કેટલાક રાજાઓ ખાલી કે આમાં શું થશે હવે એ જોવા માટે બેસી રહ્યા. એટલે આવો રાજાઓનો વિરોધ છતાં shashikala અને સુદર્શનના લગ્ન થઈ ગયા છે. અને લગ્ન થઈ ગયા છે એટલે કન્યા વિદાય પણ આપવી પડશે. અને એ કન્યા વિદાય આપ્યા પછી શું થશે એ આજના અધ્યાયની વાત. આજના અધ્યાયમાં આપણે દેવીએ કેવી રીતે દરેક શત્રુઓનો, સુદર્શનના દરેક શત્રુનો નાશ કર્યો તેની વાત સાંભળી. વ્યાસજી કહે છે, અનેક પ્રકારના મિષ્ટાનો પદાર્થો તૈયાર કરાવીને 6 દિવસ સુધી ભક્તિપૂર્વક કાશી રાજાએ જાનૈયાઓને જમાડ્યા. આ પ્રકારે વિવાહ કાર્ય કરીને રાજાએ મંત્રીઓને બોલાવી કન્યાને તમામ દાયજો આપી દીધો. ખૂબ બધું ધન આપ્યું છે, રથ આપ્યા છે, સેના આપી છે કે પોતાની પુત્રીને કોઈ દુઃખ ન પડે. પણ સુબાહુને અંદર ચિંતા તો છે જ. અને પછી દૂતો દ્વારા જ્યારે ખબર મળ્યા કે માર્ગ રોકીને સઘળા રાજાઓ બેઠા છે, ત્યારે subahu રાજા મનમાં બહુ દુઃખ પામ્યા. અને આ સમયે પોતાના સ્વસુર પ્રતિ સુદર્શને કહ્યું કે હવે આપ અમારી વિદાયગીરી કરો, અમે શંકારહિત ચાલ્યા જશું. સાવધાનતાથી અમે ભારદ્વાજ ઋષિના આશ્રમમાં જશું ને ત્યાં અમારું નિવાસ સ્થાન કરશું. હે રાજન, તમારે આ રાજાઓનો ભય ન કરવો, કારણ કે જગન્માતા ભવાની મારી સહાયતા કરશે. સુદર્શનની અડગ શ્રદ્ધા છે મહાદેવી પ્રત્યે, પણ એવી અડગ શ્રદ્ધા આપણી અંદર હોતી નથી અને એવી જ સ્થિતિ સુબાહુની છે.
વ્યાસ મુનિ કહે છે કે જામાતાનો આવો મત જાણી રાજાએ ધન આપીને વિદાયગીરી કરી ને પોતે પણ મહાસેના સહિત પાછળ પાછળ ગયા ને સુદર્શનને નિર્ભય માર્ગ પસાર કરવા મળે તેવો પ્રયત્ન કરવા માંડ્યા. દારા સહિત તે રઘુનંદન સુરો સુદર્શન રથમાં બેઠો ને માર્ગમાં જતા જતા શત્રુઓની સેનાના તેને દર્શન થયા. સુદર્શન જ્યારે પાછો ગયો છે ભારદ્વાજ મુનિના આશ્રમમાંથી, ત્યારે તો એની પાસે એક રથ છે, એમાં માતા અને દાસીને લઈને ગયો છે. પણ હવે તો સાથે પત્ની છે અને સાથે આ ધન અને બીજું બધું લઈને જઈ રહ્યો છે. અને ત્યાં શત્રુઓની સેનાના દર્શન થયા છે. subahu રાજા તે સેનાને દેખીને ચિંતાગ્રસ્ત થયા ને વિધિપૂર્વક સુદર્શન ભગવતીને શરણ થયા. તે સુદર્શન ત્યારે પેલા કામરાજ મંત્રનો બીજ સહિત જપ કરવા લાગ્યા ને નવી વિવાહિત વધુ સાથે નિર્ભય અને શોક રહિત રહ્યા. આ વેળા સઘળા રાજાઓ કોલાહલ કરી કન્યાના હરણની ઈચ્છાથી ખડા થયા. કાશી રાજા પણ તે રાજાઓને દેખીને તેઓને મારવાની ઈચ્છા કરવા લાગ્યા. આ સમયે સુદર્શને કાશી રાજાને ઘણા અટકાવ્યા, પરંતુ તેવામાં તો શંખ, ભેરી, દુંદુભી વગેરેના નાદ બજવા લાગ્યા ને subahu અને બીજા રાજાઓનું પરસ્પર દારૂણ યુદ્ધ થયું. શત્રુજીત પણ યુદ્ધ કરવાની ઈચ્છાથી સજ્જ થયો ને યુધાજીત તેને સહાયતા કરવા લાગ્યો. કેટલાક રાજાઓ માત્ર સેનાઓને દેખીને ઊભા જ રહ્યા. યુધાજીત આગળ ધસી સુદર્શનના સમીપે ઊભો. તેની સાથે નાનો ભ્રાતા શત્રુજીત મોટા ભ્રાતા સુદર્શનને મારવા સારું ઊભેલો હતો. એઓ બધા ક્રોધ કરી પરસ્પર બાણ વૃષ્ટિ કરવા લાગ્યા.
ત્યાં બાણોનો મહાસંબંધ થયો ને કાશી રાજા પણ પોતાની સેનાને લઈને જામાતાને સહાય કરવા ત્યાં આવી પહોંચ્યા. વ્યાસજી કહે છે કે આ પ્રકારે જ્યારે એ લોમહર્ષણ દારૂણ યુદ્ધ થયું ત્યારે ત્યાં સિંહ વાહન પર વિરાજતી ભગવતી એકાએક પ્રકટ થઈ. તે ભગવતીએ અનેક આયુધો તથા વસ્ત્રાલંકારો ધારણ કર્યા હતા. દિવ્ય વસ્ત્રોવાળી ને મંદાર પુષ્પોની માળાવાળી તે ભગવતીને દેખી સઘળા રાજાઓ વિસ્મય પામ્યા. સિંહારૂઢ આ કોણ સ્ત્રી છે ને ક્યાંથી આવેલી છે એમ અચરજ પામ્યા. પછી ભગવતીના દર્શન કરી subahu રાજને sudarshan કહેવા લાગ્યો કે હે રાજન, જુઓ, આ દિવ્ય દર્શનવાળી મહાદેવી દયા કરીને મારા અનુગ્રહના નિમિત્તે પ્રગટ થઈ છે. હે મહારાજ, આ સમયે તો હું નિર્ભય છું. આ પ્રકારે sudarshan અને subahu ભગવતીના દર્શન કરી અતીવ પ્રસન્ન થયા ને પ્રણામ કરી રહ્યા. ને આ જ સમયે મા ભગવતીના સિંહે એવી તો ગર્જના કરી કે જેથી રણના હાથીઓ પણ થરથર ધ્રુજવા લાગ્યા. ભયંકર પવનો વાવા લાગ્યા. દિશાઓ મહાદારૂણ થઈ ગઈ. અને આવા સમયમાં સુદર્શને પોતાના સેનાપતિને કહ્યું કે જ્યાં રાજાઓ એકઠા થયા છે ત્યાં સત્વર ચાલો. તે દુષ્ટ ચિત્તવાળા રાજાઓ ક્રોધ કરી શું કરી શકવાના છે? આ ભગવતી દેવી મને શરણ આપવા પ્રકટ થઈ છે. વાસ્તે નિઃશંક અને નિસંદેહ રાજાઓના માર્ગમાં કૂચ કરો.
સ્મરણ માત્ર કરવાથી આ મહાદેવી સહાયતા કરવા મને પ્રાપ્ત થઈ. સુદર્શનની આજ્ઞા અનુસાર સેનાપતિએ ત્યાં જઈને એ પ્રકારે ગમન કર્યું. આ વેળા યુધાજીત ક્રોધ કરીને તે રાજાઓને કહેવા લાગ્યો કે તમે ભયભીત કેમ ઊભા છો? sudarshan સહિત કન્યાને મારો. આપણા સઘળા અધિક બળવાનોનો નિરાદર કરી આ નિર્બળ બાળક કન્યાને હરણ કરીને ચાલ્યો જાય છે. સિંહ પર બેઠેલી સ્ત્રીને દેખીને તમે શું ભય પામો છો? સુદર્શનની ઉપેક્ષા ન કરો અને સઘળાઓ ભેગા મળી એમને મારો. આને મારીને સુંદર ભૂષણવાળી કન્યાને આપણે લઈ જઈશું. આ શૃંગાલ સિંહથી ગૃહિત કામિનીને લઈ જવાને સમર્થ નથી. આ ગીદડ છેદન કરવા યોગ્ય છે. આમ કહી શત્રુજીત સહિત ક્રોધાયમાન થઈ યુધાજીત યુદ્ધમાં ઉતરી પડ્યો. લુહાર દ્વારા પથરાની સરાણ પર સજાવેલા તથા પાલિશ કરેલા તીક્ષ્ણ બાણોને કર્ણ પર્યંત ખેંચીને યુધાજીત છોડવા લાગ્યો. આ પ્રકારે મારવાની ઈચ્છાથી દુષ્ટ બુદ્ધિ યુધાજીતે sudarshan પર પ્રહાર કરવો શરૂ કર્યો. સુદર્શને પોતાના બાણોથી તે બાણોને ક્ષણમાં છેદી નાખ્યા. આ પ્રકારના યુદ્ધના ચાલવામાં મહાદેવી ચંડિકા અત્યંત ક્રોધિત થઈ ગઈ ને તે દુર્ગાદેવી યુધાજીત પર બાણનો પ્રહાર કરવા લાગી ને તરત જ તે ભગવતી અનેક વસ્ત્રોવાળી, અનેક શસ્ત્રોવાળી, અનેક રૂપવાળી એવી બની ગઈ અને તે જગદંબિકાએ મહાભયંકર સંગ્રામ કર્યો અને તે સંગ્રામમાં શત્રુજીત અને યુધાજીત માર્યા ગયા. અને જ્યારે તેઓ બે રથમાંથી ભૂમિ ઉપર ઉછળી પડ્યા ત્યારે મહાજયનાદ થયો.
આ પ્રકારે સઘળા રાજા યુધાજીતને મૃત દેખી વિચારતા પરમ વિસ્મય પામ્યા. આ રીતે સંગ્રામમાં નાનાજી અને દોહિત્ર બે મરાયા. બંને રિપુઓને મરાયા દેખી subahu રાજા ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા ને દુર્ગતિ નાશિની દુર્ગા દેવીને પરમ પ્રીતિથી સંતુષ્ટ કરી. subahu અંબિકાની સ્તુતિ કરે છે અને કહે છે, દુર્ગા ભગવતી કામદા, હે જગન્માતા, હું તને નિરંતર પ્રણામ કરું છું. હે શાંતા, શિવા, વિદ્યા, મોક્ષદાત્રી, જગન્માતા, જગન્દાત્રી, વિશ્વવ્યાપિની શિવા, તને હું નમસ્કાર કરું છું. હે દેવી, તું સગુણા છો કે નિર્ગુણા છો એમ બુદ્ધિથી વિચાર કરતા પણ તારી ગતિ જાણવાને હું સમર્થ નથી. હે પ્રગટ પ્રભાવવાળી માતા, હું આપની શું સ્તુતિ કરું? આપ તો ભક્તજનોના દુઃખનો નાશ કરનારી મહાશક્તિ છો. પ્રાણી માત્રમાં રહેલી વાણી દેવી, તું બુદ્ધિરૂપા છો અને પ્રાણી માત્રની બુદ્ધિ, વિદ્યા ને ગતિ પણ તું જ છો. હે માતા, હું તારી શું સ્તુતિ કરું? તું તો સકળના મનની નિયંત્રી છો, જેથી સર્વવ્યાપક આત્મરૂપની સ્તુતિ કેવી રીતે થઈ શકે? બ્રહ્મા, હર, હરિ નિરંતર તારા ગુણોની સ્તુતિ કરે છે, પરંતુ તે દેવતાઓ શ્રેષ્ઠ છે છતાં પણ તારા ગુણોના પારને પામતા નથી.
તો પછી હે માતા, હું તો અપ્રસિદ્ધ છું, સત્વાદિ ગુણત્રયથી બંધાયેલો છું તથા ભેદમતીવાળો ક્ષુલ્લક જીવ છું. તે તારા ચરિત્રોને કોઈ સમયે પણ જાણવા સમર્થ નથી. અહો, આ મારું ચિત્ત તારા ચરિત્રોની સંગતિ કેમ નહીં કરતું હોય? કારણ કે પ્રસંગથી પણ ચિત્તની શુદ્ધિ તારા ચરિત્રો દ્વારા જ થાય છે. મારા જામાતાની સંગતિના કારણે મેં પણ આજે આપના અદ્ભુત દર્શન કર્યા કે જે દર્શનની નિરંતર બ્રહ્મા, હરિ, હર, ઇન્દ્રાદિક દેવતાઓ ચાહના રાખે છે. હે માતા, જપ, તપ, શમ, દમ, સમાધિના વિના પણ તમારા દુર્લભ દર્શન મને થયા. મને મંદમતીને તમારા દર્શન થયા ને તમારું સ્વરૂપ દેખાયું. આવા મારા ભાગ્ય ક્યાં! હે માતા, આપ સંસાર રોગની અદ્વિતીય ઔષધિ છો. હે દેવી, મને આજે જ ખબર પડી કે તમે દેવતાઓથી પૂજિત એવા અંબિકા પ્રેમ તપાસીને ભક્તો પર પણ કરુણા કરો છો. હે ભગવતી, તમારા આવા ચરિત્રોનું હું શું કથન કરું? આજે આપે વિષમ સંકટથી સુદર્શનનો ઉદ્ધાર કર્યો ને મહાવેગથી તેના શત્રુઓને માર્યા. ખરેખર ભક્તો પર દયા કરવાવાળું આ તમારું પરમ પવિત્ર ચરિત્ર છે. હે માતા, વિચાર કરતા એ મહા આશ્ચર્યની વાત નથી? કારણ કે આપ સ્થાવર જંગમાત્મક જગતની સર્વત્ર રક્ષા કરો જ છો, જેથી દયા કરીને તમે શત્રુઓને મારી ધ્રુવસંધિના પુત્રનું રક્ષણ કર્યું.
હે ભવાની, આ સેવા પરાયણ sudarshan ભક્તનો મહાવિશાળ યશ થયો છે ને તે યશ આ ચરિત્રને કરીને આપે જ ફેલાવ્યો છે. નહીં તો શી રીતે મારી સુતાનું ગ્રહણ કરીને નિંદ્રારહિત શીલવાન યુદ્ધમાં કુશળ રહી શકે? હે માતા, આપ તો જન્મ મરણનો ભય ટાળવામાં સમર્થ છો, જેથી ભક્તજનોની રક્ષા કરવી એ આપને શું મોટી વાત છે? હે જનની, નિરંતર ભક્તજનો આપનું ભજન કરે છે કે આપ સદા પાપ પુણ્યથી રહિત સગુણ નિર્ગુણનું સ્વરૂપ છો. આપના દર્શનથી હું કૃતકૃત્ય અને સુકૃતિ થયો છું. હે ભુવનેશ્વરી, હવે મારો જન્મ ધન્ય છે. ને હે ભગવતી, હું આપના ભજનના બીજને નથી જાણતો કે જે વડે તમારો મહિમા જાણી શકાય છે. હે માતા, મંત્ર બીજના પ્રભાવથી જ તમારો મહિમા જાણી શકાય છે. તે મંત્ર બીજ હું નથી જાણતો. આ પ્રકારે બહુ અદ્ભુત સ્તુતિ કરવાથી પ્રસન્ન વદન થયેલી ભગવતી શિવાય રાજાને મન ઈચ્છિત વરદાન માંગી લેવા કહ્યું. એણે subahuને કહ્યું માતાએ કે હે સુવ્રત, વર માંગો. એ વર માંગવાની જે વાત છે ને, એ આપણે આવતા અધ્યાયમાં કરીશું કે subahuએ શું માંગ્યું. પણ આજના અધ્યાયમાં આપણે દેવીની જે કથા છે sudarshan અને shashikalaની, એના અંતિમ ભાગને સ્પર્શ કરી રહ્યા. sudarshan અને shashikalaને લગ્ન બાદ પડકારોનો તો સામનો કરવાનો આવ્યો જ છે, પણ સુદર્શનની જે ભક્તિ છે એ અતૂટ છે. એની અંદર જે devi પ્રત્યેની શ્રદ્ધા છે એ સંપૂર્ણ છે.
અને એટલા માટે જ્યારે રાજાઓની સામે ઊભો રહ્યો છે ત્યારે તે દેવી પ્રત્યેની અડગ ભક્તિ સાથે ઊભો રહ્યો. subahu ની અંદર એ ભક્તિ નથી, એ અડગતા નથી, એ નિષ્ઠા નથી, એ સમર્પણ નથી. sudarshan અને શશિકલાની અંદર એ સંપૂર્ણ મુગ્ધા ભક્તિ છે, સંપૂર્ણ સમર્પણની ભક્તિ. આપણે પણ આપણી ભક્તિને એ તરફી લઈ જવાની છે, કારણ કે આપણી જે ભક્તિ છે ટ્રાન્ઝેક્શનલ ભક્તિ હોય છે મોટે ભાગે, કે દેવી મને આટલું જોઈએ છે એટલા માટે હું તમને આ ફળ ધરાવું છું કે આ ફૂલો ચઢાવું છું કે જેથી મને આ મળી જાય. પણ જ્યારે સંકટ આવે છે ત્યારે આપણે એની તરફ એ અડગ ભક્તિ નથી દેખાડી શકતા. અને sudarshan અને શશિકલાની વાતથી આપણે એ જ જાણવાનું છે કે જો એ અડગ શક્તિ હોય તો અંતે વિજય આપણો થશે, થશે અને થશે જ. એટલે દેવી પ્રત્યેની જે ભક્તિ અને વિશ્વાસથી મનને આપણે ભરી દેવાનું, તો કોઈ મુશ્કેલી આપણને હરાવી શકતી નથી અને તમામ સંઘર્ષોથી આપણે વિજયી બની શકીએ. એટલે આજે આપણે એ દેવી તરફની અડગ શક્તિ તરફ જરૂરથી ચિંતન અને મનન કરીએ. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.